નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. guruaashram bagadana ખાતે બજરંગદાસ બાપાની 49મી પુણ્યતિથિની પરંપરાગત ઉજવણી કરવામાં આવી હતી. આશ્રમ ખાતે યોજાયેલ ધાર્મિક કાર્યક્રમોમાં હજારોની સંખ્યામાં ભાવિકો ઉપસ્થિત રહ્યા હતા. guruaashram bagadana ખાતે બજરંગદાસ બાપાની પુણ્યતિથિની વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે ઉજવણી કરવામાં આવી હતી. આશ્રમ ખાતે વહેલી સવારે મંગળા આરતી, પૂજન, ધ્વજારોહણ, શોભાયાત્રા સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. આ પુણ્યતિથિ ઉત્સવમાં bhavnagar જિલ્લા ઉપરાંત રાજ્યભરમાંથી ભાવિકો ઉપસ્થિત રહ્યા હતા અને બજરંગદાસ બાપાના દર્શન કરીને ધન્ય થયા હતા. શિયાળાની ઠંડી છતાં વહેલી સવારથી જ બજરંગદાસ બાપાના દર્શન માટે ભાવિકો ઉમટી પડ્યા હતા.